જય માતાજી મિત્રો, Mohanbhai Gujrati Vlogમાં તમારું સ્વાગત છે. આજે અમે જામદરા પ્રાથમિક શાળાથી પ્રવાસ જવાના છીએ, તો નીકળીશું. પહેલાં તો સ્થળ ધાબા ડુંગરી લીધું છે મિત્રો, અને
એટલે નથી ટોકે તૂટી જાય.
ચાલો મિત્રો, હવે અમે અહીંયાથી રવાના થઈ ચૂક્યા છીએ. તો અમારા ગિરીશભાઈ પણ બસમાં ઊભા જ છે અને આ અમારા સ્કૂલના આચાર્ય શ્રી રમેશભાઈ. મિત્રો, હવે અમે આવી પહોંચ્યા છીએ ધાબા ડુંગરી. તમે પણ જોઈ શકો છો મિત્રો, બાળકોની લાઈન ચાલી રહી છે. ધાબા ડુંગરીની અંદર હવે અંદર કેવું છે જઈશું તો ખબર પડશે મિત્રો. જય માતાજી. હવે અંદર ભોયરામાં જઈશું મિત્રો. આ અંદરનો ગર્ભગૃહ છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. દર્શન કરવા માટે બાળકોની લાઈન છે મિત્રો દર્શન માટે, તમે પણ જોઈ શકો છો. હવે મંદિર તો બંધ છે. જય મહાકાળી માનું મંદિર. ચલો હવે ધાબા ડુંગરીથી નીચે ઉતરીશું અને જઈશું વિશારદ વન.
વિશારદ વન.
મળીશું મિત્રો આગળ વિશારદ વનમાં. ચાલો આવી પહોંચ્યા વિરાસત વન.
આ વિરાસત વનમાં આવી ગયા મિત્રો. વિરાસતમાં એન્ટ્રી કરી ચૂક્યા મિત્રો. વિરાસત વન. હા, વિરાસત વન. મિત્રો, તમે પણ જોઈ શકો છો વિરાસત વન. આ વિરાસત વનની અંદર તલાવ પણ છે મિત્રો, અને આ એક તલાવની વચ્ચે એક ઓવરબ્રિજ બનાવેલો છે. સાહેબ, વિરાસત વન. વિરાસત વનમાં ચાલે બાળકો. ચાલો, વિરાસત વન જોઈ હવે નીકળીશું બરોડા કામેટી બાગ પ્રાણી સંગ્રહાલય. મિત્રો, મળીશું પ્રાણી સંગ્રહાલયમાં. ચલો, હવે આપણે આવી પહોંચ્યા છીએ જલારામ બાપાના મંદિરે. હવે બાળકોને ભોજન માટે લઈ જઈશું. બાળકો જમવા માટે લાઈનમાં છે મિત્રો. ત્યાં જલારામ બાપાના મંદિરમાં ત્રણસો ને પાસઠ દિવસ જમવાનું મળે છે મિત્રો. હવે જલારામ મંદિરથી જમી અને નીકળીશું પ્રાણી સંગ્રહાલય. તો મળીશું મિત્રો પ્રાણી સંગ્રહાલયની અંદર. પ્રાણી સંગ્રહાલય જોવા માટે બાળકોને લાઈનમાં રાખ્યા. ચાલો, પ્રાણી સંગ્રહાલયની અંદર ટિકિટ લીધી છે અને હવે અંદર જોવા જઈશું મિત્રો. તો તમને પણ એમનો નજારો જોવાડીશ.
જગ્યાએ આંગળી નહીં કરતા.
હા, અમે પણ મિત્રો વિશ્વામિત્રીના પુલ ઉપર ચાલી રહ્યા છીએ. અમારે ગિરીશભાઈ પણ પ્રાણી સંગ્રહાલય જોઈને ચાલી ચાલીને થાકી ગયા છે, પણ ચાલે છે બાળકો સાથે.
ચાલો.
ચાલો મિત્રો, હવે પ્રાણી સંગ્રહાલય જોઈ બરોડાથી ટૂંક સમયમાં રિટર્ન થઈશું.
ઓરે.